હવે તો મુખ્યમંત્રી સુપર સીએમ ભાઈ શ્રી હર્ષ સંઘવી થઈ ગયા, જેમણે દીકરીના વરઘોડા કાઢ્યા હતા રાત્રે અને એ ધારાસભ્યને મંત્રી બનાવ્યા અને મંત્રીને.
નમસ્કાર મિત્રો મિત્રો Botad ના કિસ્સાને લઈને ઈસુદાન ગઢવીએ હર્ષ સંઘવીને શું કહ્યું, જાણો આજના વિડીયોમાં.
હવે તો મુખ્યમંત્રી સુપર સીએમ ભાઈ શ્રી હર્ષ સંઘવી થઈ ગયા, જેમણે દીકરીના વરઘોડા કાઢ્યા હતા રાત્રે અને એ ધારાસભ્યને મંત્રી બનાવ્યા અને મંત્રીને ડેપ્યુટી સીએમ બનાવીને સુપર સીએમ બનાવી દીધા. ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈને આમ કહીએ તો હટાવી જ દીધા એમ કહી શકાય, કારણ કે ગૃહ ખાતું એમની પાસે લઈ લીધું. પિયુષ પરમાર, આ લોકો સામાન્ય ખેડૂત પરિવાર, ખેડૂતો માટે લડવા ગયા, ખેડૂતોએ બોલાવે અને એ લોકો ની ઉપર ખોટી ફરિયાદ થઈને આજે એમની દિવાળી જેલમાં વીતે છે. હું એમના પરિવારને પણ મળવા ગયેલો, ગોપાલભાઈ પણ મળવા ગયેલા, બધા અમારા આગેવાનો પણ મળવા ગયેલા, સાગરભાઈ. આજે પરિવાર મિત્રો રડતું હોય છે. આજે આ દિવાળીના તહેવાર ઉપર મિત્રો અમે આમ આદમીના, અમે કોણ છીએ? સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ. અમે આ અમારી જમીન છે. આજે આ જમીનમાં હું જોઉં છું, મારા બાપ દાદા ખેતી કરતા હતા, કાંઈ વધતું નહોતું. સરકારોને ગમ્યું નહીં, સરકારો ઉપર દબાણમાં આપણે આવ્યા નહીં, ચલાવ્યું, અને જ્યાં સુધી ઈશ્વરે ધાર્યું ત્યાં સુધી કર્યું. આપ જુઓ, આ મગફળી ઉપડી છે. આ જ્યારે જ્યારે મિત્રો ખેડૂતોની પીડાની વાત આવે, કારણ કે ખેડૂતો ચોપન લાખ ખેડૂતો છે, એ મારા પ્રાણ સમાન છે, પરિવાર સમાન છે. અને હું એટલા માટે હું આ જાણું છું, આ મારું, હું વર્ષોથી મારા બાપુજી, મારા દાદાજી બધા અહીંયા ખેતી કરતા હતા ને એમણે કઈ વધતું નહોતું ને, એટલે આ પીડા જ્યારે જ્યારે ઈશ્વરે મને જ્યાં જ્યાં તક આપી ને ત્યાં આપણે ઉઠાવવાની કોશિશ કરી. ઘણા લોકો ભાજપીય કરદા પાર્ટીના લાભાર્થીઓ હશે, ટેકાના ભાવે મગફળીઓ ખરીદીને કરદા કરતા હશે, લોકોને લૂંટતા હશે, બ્રિજ ખાઈ જતા હશે, ગ્રાન્ટો ખાઈ જશે, એને આ ગમશે નહીં. એને તો એમ થશે કે ઈસુદાનભાઈ જાગૃત કરશે તો લોકો જાગૃત થશે, જાગૃત થશે તો અમારા કરદા બંધ થઈ જશે. મિત્રો આજે આંખમાં આંસુ આવે છે કે મારા પરિવાર સમાન બધા ખેડૂતો આજે જેલમાં છે ભાજપીય કરદા પાર્ટીના કારણે. હું એક ખેડૂતને તમને બધાને વિનંતી કરું છું, દરેક ખેડૂત સંકલ્પ લે કે આ ભાજપીય કરદા પાર્ટીને ક્યારે માફ કરવામાં નહીં આવે. આજે આપણી દિવાળી બગાડી છે એમના પરિવારની. હું પરિવાર પાસે ગયો હતો, પરિવાર રડતો, એનો ગુનો શું હતો? આજે ભાજપીય કડદા પાર્ટીને એટલો અહંકાર આવી ગયેલો, એટલો અહંકાર આવી ગયેલો. હવે તો મુખ્યમંત્રી સુપર સીએમ ભાઈ શ્રી હર્ષ સંઘવી થઈ ગયા, જેમણે દીકરીના વરઘોડા કાઢ્યા હતા રાત્રે, અને એ ધારાસભ્યને મંત્રી બનાવ્યા અને મંત્રીને ડેપ્યુટી સીએમ બનાવીને સુપર સીએમ બનાવી દીધા. ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈને આમ કહીએ તો હટાવી જ દીધા આમ કહી શકાય, કારણ કે ગૃહ ખાતું એમની પાસે લઈ લીધું. પણ મિત્રો, આ મગફળી,
આ વિડીયો વિશે તમારો અભિપ્રાય શું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો.
આ આ મગફળી છે, આ મગફળીનો નાનો હતો, મને ખબર છે, હું આઠમા નવમા ધોરણમાં પણ દસમા ધોરણમાં હું ભણતો ત્યાં સુધી વાવણીઓ કરતો, કોલેજમાં જતા, મારા બાપુજીને ખૂબ મહેનત કરતા, અત્યારે તો આ ધરતી ઉપર નથી. આ મગફળીનો ભાવ એક ખાંડી મગફળી એટલે કે વીસ મણ મગફળી થાય ને અને એક તોલું સોનું થાય, આ કિંમત સેમ હતી. બધી જણસના ભાવ વધ્યા, એટલે કે સોનાનું ભાવ વધ્યું, ચાંદીનું વધ્યું, રૂપાનું વધ્યું, ગાડીનું વધ્યું, બાઇકનું. જે ખેડૂતોએ જે જે ઉપજ નથી કરતા ને એ ખેડૂતોના જે ઉપજ સિવાયની બધી જણસના ભાવ વધ્યા, ખેડૂતોની ઉપજના ભાવ વધ્યા નહીં. અત્યારે નરેન્દ્રભાઈ જયારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે હજાર રૂપિયા, બારસો, અગિયારસો રૂપિયા મગફળી વેચાતી હતી, અત્યારે એ જ વેચાય છે. ત્યારે સોનાનો ભાવ હતું પચીસ હજાર રૂપિયા, અત્યારે એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા સોનાનો ભાવ છે. અમારે અહીંયા સગપણો કરવા હોય દીકરાને એટલે આઠ થી દસ તોલા સોનું આપવું પડે છે. કોણ ગરીબ માણસ હવે કરી શકશે? આ આ પીડા છે ને ઈસુદાનભાઈની નથી, ઈસુદાનભાઈ તો નિમિત્ત બને છે. આ પીડા લાખો ખેડૂતોની, લાખો મજૂરોની, શ્રમિકોની પીડા લઈ નીકળ્યા છે. આજે અમને તમે જેલમાં નાખી દેશો, સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ અમે, અમારા કોઈ બાપ દીકરા મુખ્યમંત્રી નથી. આજે તમે આ જુઓ, આ મગફળી છે, આટલી મગફળી છે મારી, આ પચાસ સાઠ સિત્તેર વીઘાની એક સેટે મારી મગફળી છે. છતાંય મારા મગફળીમાં મિત્રો અહીંયા આ મજૂરોને, જો કે મજૂરો મારે ત્યાં અત્યારે ચાલીસ પચાસ ચાલીસ મજૂરો કામ કરે છે, એમને રોજગારી મળે, ભાગ્યાઓને રોજગારી મળે અને થોડું ઘણું આ થાય. આ મગફળી છે, હવે આ મગફળી એકાના ભાવ ચૌદસો બાવન રૂપિયા છે, કપાસના સોળસો બાવીસ રૂપિયા ટેકાના ભાવ છે. અત્યારે આ મગફળી વેચવા જાઓ એટલે એ કડદા કરશે બધું. કડના નામે આ લોકો શું કરે કે આ ધૂળ છે, માટી છે, આ એક માટી છે એમ કરી, આ માટી દેખાય છે, આ મગફળી ઉપર માટી છે એમ કરી અને મને આ ખેડૂતો પાસેથી કડના નામે પાંચસો ગ્રામ કે સાતસો ગ્રામ એ ઓછી કરી નાખે છે આ લોકો.
આ વિડીયો વિશે તમારો અભિપ્રાય શું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો.
ખરેખર એવું એવું હોય ને, એટલે એના નામે તે કરદિયા થાય છે. અને હજાર રૂપિયા અત્યારે આઠસો નવસો હજાર રૂપિયા મગફળી જાય છે, હજી તો આવી નથી મેદાનમાં, માર્કેટમાં. હવે તમે વિચાર કરો કે ભાજપી કડદા પાર્ટીને અમે એમ કહીએ છીએ કામ કરો ને, અમારે રાજનીતિમાં નહોતું આવ્યું. ઘણા લોકો આ ભાજપના એટલી બધી પેટમાં દુખે, અમે બધા આમ આદમી પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ, સૈનિકો લડીએ એટલે એને પેટમાં દુખે, તું છાનો માનો બેસ ને, તમે આમ કરો ને તેમ કરો. ભાઈ તો તમે કરી દો ને. તમારા બાપો ત્રીસ વર્ષથી આજે ગુજરાતમાં ભાજપ ભાજપી કરદા પાર્ટીની સરકાર છે. અગિયાર વર્ષથી તમે કેન્દ્રમાં કરદા કરીને બેઠા છો, હવે કોની રાહ જુઓ છો? હવે નિર્ણય લેવામાં ક્યાં વાંધો છે? બે સરકાર તમારી છે, તાલુકા જિલ્લામાં તમારા છે. અને ભણનો દીકરો એકસો છપ્પન માંથી સાહેબ કોઈ કરદા ઉપર ક ન બોલ્યો એટલે આવા લાયક ન હોય એવા નાલાયકોને આ દિવાળી પર્વે ભગવાનને પ્રાર્થના કરું છું કે હે ઈશ્વર, આ રાવણ જેવી સરકારોમાંથી અમને છોડાવો. આ લોકો એવું પ્લાનિંગ કર્યું છે કે ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા બધાને જેલમાં નાખવાનો. મને હર બે જણા કહેતા હોય, ઈસુદાનભાઈ હવે તમે જેલમાં, અરે જેલ શું ગોળી મારી.
આ વિડીયો વિશે તમારો અભિપ્રાય શું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો.
જ્યાં સુધી અમે જીવીએ છીએ ત્યાં સુધી આના માટે લડતા રહીશું. અને જો સત્તા ઈશ્વરે અને પ્રજાએ આપી તો કામ કરીને બતાવશું. અઠ્યોતેર વર્ષના આઝાદીમાં કામ ન થયું. કાકા મારી પીડા છે, મેં જોઈ છે. આજે ઈશ્વરે મને તો ખૂબ આપ્યું છે. મારા બાપુજીએ મને ભણાવ્યું, અત્યારે ઈશ્વરે મને ખૂબ આપ્યું છે, મારે જરૂર નથી કઈ. પણ હું દાખલો મારી જમીન ઉપરથી તમને એટલા માટે આપું કે મારી પાસે ઈશ્વરે બધું આપી દીધું અને હું જો મારા જ પરિવારને સુખ કરી અને હું જ મારું જ ઘર સાચવીને બેસી જાઉં તો મારે તો બંગલા ગાડી બધું છે, માતાની દયા છે. તો આ ધરતી ઉપર આવ્યા નો આવ્યો છે. બીજાના માટે જિંદગી જીવીને એનું નામ માણસ કહેવાય, એનું નામ મનુષ્ય ધર્મ કહેવાય. બીજાના માટે મરવું એનું નામ મનુષ્ય ધર્મ કહેવાય. એટલે હું આજે આપ સૌને વિનંતી કરું છું, વધારે વધારે આ વિડીયોને શેર કરજો. આજે મારે એટલું જ કહેવું છે કે મગફળીનો ભાવ જે અત્યારે પચીસો રૂપિયા મળવું જોઈએ તો તે હજાર પણ નથી મળતું. તેલનો ડબ્બો જો અત્યારે હજારે છે તો એ ચૌદસો રૂપિયા પંદરસો મળવું જોઈએ, એ ત્રણ હજારમાં મળે છે. એપીએમસીઓમાં કડદા થાય છે, કડના નામે લૂંટ થાય છે, ટેકાના ભાવે પણ ખરીદવામાં ગડબડો થાય છે. આ બધામાંથી કાયમી છુટકારો મેળવો તો તમે આમ આદમી પાર્ટીનો સંકલ્પ લેજો. આજ દિવાળીના તહેવાર આવતા કાલથી પરમ દિવસથી નવો વર્ષ શરૂ થાય છે અને ફરીથી સૌને નવા વર્ષની શુભકામનાઓ. ભગવાન રામને પ્રાર્થના કરું છું, ભગવાન ઈશ્વરને પ્રાર્થના કરું છું, હે ભગવાન અમને આ રાવણ જેવા મહાકાય લોકોની સામે અમે લડવા નીકળ્યા છીએ, સામાન્ય પરિવારમાંથી લડવા નીકળ્યા છીએ. આજે કેટલાક લોકોને જેલમાં નાખી દીધા, ખોટા કેસ કર્યા, ખૂબ માર માર્યા પોલીસ થ્રુ, એની સામે પણ અમે લડીશું. સાથે સાથે આ પ્રજાની માટે પ્રજાનો પણ આત્મા જગાડજે, અમને પણ શક્તિ આપજે કે અમને આ લોકોની સામે ઝૂકીએ નહીં, ડરીએ નહીં, ખરીદાય નહીં અમારામાંથી કોઈ નેતા, અને મજબૂતાઈથી આ પ્રજાની લાગણીઓને માન આપી અને ભાજપીય કડદા પાર્ટીને બે હજાર સત્યાવીસમાં અને આ તાલુકા જિલ્લા પંચાયતમાંથી કાઢીએ એવી અમને શક્તિ આપજે નવા વર્ષે. અને સૌને ફરીથી નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.